થરા માર્કેટ ચેરમેન પદની ટર્મ પૂરી થતા વહીવટદાર ની નિમણૂક કરવામાં આવી કાંકરીશ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ટર્મ તારીખ વીસ છ બે હજાર ના રોજ પૂરી થઈ ગઈ હતી જેમાં સરકાર દ્વારા કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઉપસચિવ કુલદીપસિંહ જે મકવાણાએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસ ના રોજ હુકમ કરીને બનાસકાંઠા જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર યુવરાજસિંહ ચૌહાણે થરા માર્કેટ યાર્ડમાં વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડમાં વર્ષ બે થી બે સુધી ચેરમેન પદે અણદાભાઈ પટેલ સતત ચોવીસ વર્ષ સુધી પ્રયત્નશીલ રહીને સેવા આપી હતી અને તેઓ બિનહરીફ રહ્યા હતા ત્યારે હવે લોકસભાની ચૂંટણીના કારણે થરા માર્કેટ યાર્ડની ચૂંટણી ન થતા હવે જિલ્લા રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવી છે જિલ્લા રજિસ્ટ્રાર યુવરાજસિંહ ચૌહાણે સૌપ્રથમ થરા માર્કેટયાર્ડ ખાતે આવેલ શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા અને ત્યારબાદ વિધિવત રીતે થરા માર્કેટ યાર્ડના વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો રિપોર્ટર અરવિંદસિંહ ભટ્ટીસરિયા કાંકરેજ હું યુવરાજસિંહ ચૌહાણ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ બનાસકાંઠા તરીકે હાલ મુદ્દો ધરાવું છું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરા તાલુકો કાંગ્રેસ જિલ્લો બનાસકાંઠામાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પાંચ વર્ષની જે ક્રમ હતી તે પૂરી થયેલ છે જેથી ખેત ઉત્પન્ન બજાર દ્વારા અધિનિયમની કલમ અગિયાર હેઠળ જે બજાર સમિતિના સામાન્ય ચૂંટણીના ઇલેક્શન થયા બાદ પ્રથમ ચેરમેનની ચૂંટણીથી પાંચ વર્ષની મુદત પૂરી થાય પછી જો તેની અન્ય આગળની ચૂંટણી ના થઈ હોય તે અનુસાર વહીવટદારની નિમણૂંક કરવાની થાય છે તે અર્ગત અંતર્ગત સરકારશ્રીએ આ કાયદાની જોગવાઈ તેને લઈને પાંચ વર્ષ પૂરી થયા બાદ લોકસભા ઇલેક્શનની આચારસંહિતાના કારણે નવું ઇલેક્શન ડિક્લેર થયું હોવાના કારણે મારે જિલ્લા અધિકા બનાસકાંઠા તરીકે વહીવટદાર તરીકે નિમણૂંક કરેલ છે જે હુકમ ગઈકાલે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રજૂ થયેલો હતો જેથી આજે સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ વિરાજ રોજ સવારથી બપોર પહેલાં વહીવટદાર તરીકેનો ઉપરના હુકમના વર્ષ સમીક્ષાનો ચાર્જ સંભાળેલ છે Okay.